દાદા, આજે બાર એસોસિએશનની ચૂંટણી, તમે પ્રમુખ પદમાં ઉમેદવારી નોંધાઈ છે, શું કહેશો, કેવો છે માહોલ?
અત્યારનો માહોલ તો ઘણો સારો છે. બધા વકીલો છે અને પોતપોતાની રીતે મતદાન કરે છે અને સંપથી મતદાન થાય છે.
કાકા,
કોઈ તકલીફ નથી, કોઈને કોઈ ગ્રીવન્સ નથી. જે યોગ્ય ઉમેદવાર છે એને મત બધા આપશે. ભણેલા ગણેલો વર્ગ છે. પ્રચારનું બહુ મહત્ત્વ નથી રહેતું આમાં. જેણે વકીલોની સાથે રહ્યા છે, જે સમજે છે એ પ્રમાણે વોટિંગ થવાનું છે.
કાકા, આજે જે મતદાન થઈ રહ્યું છે એમાં કેવા મતદારને સામાન્ય રીતે મત મળતા હોય છે, શું હોય છે એક ઉમેદવારની?
જે વકીલોની સાથે રહે છે, જ્યારે જ્યારે વકીલોના પ્રશ્ન તકલીફો પડી એમાં એમની સાથે ઊભા રહ્યા છે, આ બધા ક્રાઇટેરિયા ગણતરી થાય કરી અને વકીલો મત આપતા હોય છે. વકીલો બુદ્ધિજીવી છે, કોને આપવો ના આપવો એ બહુ સારી રીતે સમજતા હોય છે, એટલે એ પ્રમાણે જ વોટિંગ થતું હોય છે.
જી અશોકભાઈ, તમે પ્રમુખ પદે દાવેદારી નોંધાઈ છે, આજે election ચાલી રહ્યું છે, કેવો માહોલ, કેટલા ઉમેદવાર શું કહેશો?
આજે Nadiad બારના હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ રહેલી છે. એમાં ટોટલ કમિટીના બધા તેના 17 ઉમેદવાર છે. એમાં પ્રમુખ માટે 4 ઉમેદવાર છે, એ પૈકી એક લેડીઝ ઉમેદવાર છે અને બીજા 3 સિનિયર એડવોકેટે પ્રમુખ માટે ઉમેદવારી નોંધાયેલી છે. આજે નડિયાદમાં જે ચૂંટણી થઈ રહી છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી થઈ રહેલી છે અને સવારથી જ ઘણા વકીલ મિત્રોના ટોળે ટોળા મત આપવા માટે આવી રહેલા છે અને સવારે 8:30થી સાંજે 4 વાગ્યા સુધી આ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ રહેશે. 4 વાગ્યે મતદાન પૂરું થઈ પછી મતગણતરી હાથ ધરવામાં આવશે 5:30ની આજુબાજુ. એટલે Nadiad બાર એસોસિએશનના હોદ્દેદારોની આજે ચૂંટણી જે થઈ રહી છે એ ખૂબ જ ઉત્સાહ છે બધા વકીલોમાં અને સારું મતદાન થઈ રહેલું છે.